નમસ્કાર મિત્રો, Myself Kishan Thakor, My Lifestyle Marketing Global Private Limited. દોસ્તો, આજે આપણે કસ્ટમર જોડે છીએ અને એમને હેલ્થની અંદર બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું. તો શું રિઝલ્ટ મળ્યું, આપણે કાકાના મોઢેથી સાંભળીશું. તો કાકા, તમારું શુભ નામ?
ઠાકોર ઝીણાજી કપૂરજી.
જેણાજી કપૂરજી. કયું ગામ?
દિયોદરડા.
દિયોદરડા. અને તાલુકો?
તાલુકો પાટણ.
તાલુકો પાટણ અને જિલ્લો?
જિલ્લો પાટણ.
જિલ્લો બી પાટણ. તો કાકા, તમને હેલ્થની અંદર શું પ્રોબ્લેમ હતો જેના કારણે આપણી પ્રોડક્ટ તમે વાપરી?
મને 15 વર્ષથી શ્વાસની તકલીફ હતી.
15 વર્ષથી દાદાને શ્વાસની અંદર પ્રોબ્લેમ હતો. તો દાદા, આ 15 વર્ષની અંદર તમે કઈ કઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી?
મેં પાટણ કરાવી, સિદ્ધપુર કરાવી.
પાટણ અને સિદ્ધપુર. તો આ 15 વર્ષની અંદર અંદાજિત તમારે ટોટલ કેટલો ખર્ચો થયો છે?
અંદાજે 3થી અઢી, અઢી, 3, 3.5 લાખ જેવો થઈ ગયો.
3.5 લાખ સુધીનો ખર્ચો કર્યો. હવે ત્યો ખર્ચો કર્યા પછી દાદા, આ શ્વાસની અંદર શું રિઝલ્ટ મળ્યું?
કોઈ રિઝલ્ટ નહીં મળ્યું. શ્વાસ અમુક ટાઈમ દવા લઈએ તો સુધી આરામ ને પછી પાછું ચાલુ થઈ જાય.
સરસ. તો દાદા, જે આપણી પ્રોડક્ટ તમે યુઝ કરી, યાની કે આપણી એક કવચપ્રાસ અને આયુષ શ્વાસ અને કફનીલ, આ ત્રણ પ્રોડક્ટ તમે યુઝ કરી, તો કેટલા સમય વાપરી તમે પ્રોડક્ટ?
3 મહિના.
3 મહિના. તો આ 3 મહિના પ્રોડક્ટ યુઝ કર્યા પછી અત્યારે તમને કેવું રિઝલ્ટ છે?
સરસ છે. હાલ ખેતીનું કામ બધું કરું છું.
અત્યારે બધી વસ્તુ કામકાજ કરી શકો છો. અને જ્યારે શ્વાસ તકલીફ રહેતી એ સમય શું પ્રોબ્લેમ થતો?
શ્વાસ એમને તકલીફ જેવું થતું હશે, અંધારી આવી જાય ને ગભરાહટ જેવું થતું.
ગભરાટ જેવું થતું હતું. અને અત્યારે કોઈ પ્રોબ્લેમ નહીં?
કોઈ પ્રોબ્લેમ નહીં.
બધું ખેતીવાડીનું બધું કામ કરી શકો. તો દાદાને બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે દોસ્તો. તો દાદા, જેટલા બી લોકોને શ્વાસનો પ્રોબ્લેમ છે અને ઘણા બધા લોકોને આવો પ્રોબ્લેમ છે, તો એવા લોકોને તમે શું સલાહ આપવા માંગો છો કે આપણી પ્રોડક્ટ યુઝ કરવી જરૂરી છે?
હા, જરૂરી છે.
જરૂરી છે.
સસ્તું પડે, ફાયદાકારક છે.
સરસ. તો thank you કાકા, તમે જે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.